ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના એમએલએ ચૈતર વસાવા ફરી વિવાદમાં આવ્યા છે. ચૈતર વસાવા અને કોન્ટ્રાક્ટર વચ્ચેની વાતચીત વાયરલ થઈ. કુંવરજી હળપતિ ફેન ક્લબ પર પોસ્ટ કરાઈ છે આ ઓડિયો ક્લિપ. વાયરલ ઓડિયો ક્લિપમાં રૂપિયાની લેવડ દેવડનો ઉલ્લેખ છે. ઓડિયો ક્લિપમાં ચૈતર વસાવાએ બેફામ ગાળો બોલી રહ્યા છે. કોન્ટ્રાક્ટરને વારે વારે અપશબ્દો કરી કહી રહ્યા છે ચૈતર વસાવા. એક ધારાસભ્યને ન છાજે તેવી છે ચૈતર વસાવાની આમાં વાણી. અને સાથે તે ઓડિયો ક્લિપ એવું પણ કહી રહ્યા છે કે તારી બધી હોશિયારી તારી પાસે જ રાખજે, તું દેખાયો તો તારા કાન પટ્ટા ફોડી નાખત, અમારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનો, પૈસા આપવામાં મારા માણસને ફેરવે છે, તું સમજે છે શું? અહીંયા કામ કરવાનું હોય તો અમારા પૈસા આપી જજે. દિવાળી પહેલા રૂપિયા લઈ ગયો હતો, હજુ સુધી નથી આપ્યા. આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.
કીધું કે બેરર ચેક આપો, બરાબર?
મેં ચેક આપ્યા, તારી હોશિયારી બધી રાખજે, બેરર ચેક ને એકાઉન્ટ ચેક ને બધી તારા પર રાખજે. હા કે અમારા પૈસા અમારી પૈસા તારે આપી જવાના.
એમ નહીં, મેં મારી મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
મેં તો તા નહીં કરીએ અમે, ચાલો ને બીજું તો શું કરીએ?
હા, નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
બસ બસ, તમે મને કહી દેજો કે ડેડિયા.
હા, અહીંયા જરા બી નહીં જોઈએ ને. તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે?
જો ચૈતરભાઈ, ખોટી
તારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનો અમારે?
તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા,
ના ના ના, તમે વાત નહીં કરતું. ઓ સાંભળ, તું તારા બધા કાન પટિયા મેં હુજાડી દેવા. તું તું દિવાળી પહેલા અમારો ચેક લઈ ગયેલો છે ને પૈસા આપવામાં તું પંદર દિવસ મારા માણસને ફેરવે, એટલે તું સમજે? હું
ફેરવા નથી. તમે કીધું કે બેરર આપો.
પૈસા આપી જાની, એ કઈ તારા પર અમે નથી માંગતા.
હા તો જો ચૈતરભાઈ, ગાળાગાળી કરીને છે ને કઈ મતલબ નથી
સમજ પડી કે? ગાડા ગાડીની તને મેં બતાવું છું, તું મળ, આ ફોર્મ ભરી જવા દે, તું મળ. તારા પર અમે એક રૂપિયો નથી માંગતા. તું ચેક લઈ ગયેલો છે, આપી જાની.
ભાઈ. પણ.
જોડાઈ ગયા છે કુંવરજીભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને કુંવરજી હળપતિ ફેન ક્લબ પર જ આ ઓડિયો ક્લિપને પોસ્ટ કરવામાં આવી છે, જેમાં ચૈતર વસાવાએ કોન્ટ્રાક્ટર વચ્ચેની ઓડિયો ક્લિપમાં બેફામ બોલી રહ્યા છે, જે એક ધારાસભ્યને ન છાજે તેવું તેમની આમાં વાણી અને વર્તન છે. આપની પ્રતિક્રિયા શું?
હલો,
જી કુંવરજીભાઈ, આપની પ્રતિક્રિયા શું?
જે ક્લિપ વાયરલ થઈ છે તે મેં આખી ક્લિપ સાંભળી છે, ચૈતર વસાવાની ક્લિપ છે અને ખરેખર એક ધારાસભ્યને કોઈ પણ સંજોગોમાં શોભે નહીં તેવી ક્લિપ છે.
જી
ગમે તેવી ગુજરાત સરકારની એજન્સીઓ કામ કરતા હોય તેની પાસે ગમે તેમ ટકાવારી માગવી એ પણ યોગ્ય નથી અને એના કારણે જ આ ક્લિપ વાયરલ થઈ છે. અને ખરેખર ચૈતર વસાવા જો એણે માગણી ના કરી હોય તો એણે કે આ જે ક્લિપ વાયરલ થયેલો છે એના ઉપર પણ દાવો કરી શકે છે, પણ એ કશું બોલતા નથી, એટલે ચોક્કસ પ્રમાણે આમાં ભ્રષ્ટાચાર થયો છે એ હું કહી શકું છું.
કુંવરજીભાઈ, ચૈતર વસાવા અને કોન્ટ્રાક્ટર વચ્ચેની આજે બબાલ છે તેને લઈને આપની પાસે કોઈ વિગતો ખરી?
વિગતો અત્યારે ભેગી કરી રહ્યો છું, ટૂંક સમયમાં તમને મળે તેવા પ્રયત્નો છે મારા, બરોબર.
જી કુંવરજીભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના એમએલએ ચૈતર વસાવા ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. ચૈતર વસાવા અને કોન્ટ્રાક્ટર વચ્ચેની વાતચીત વાયરલ થઈ છે. કુંવરજી હળપતિ ફેન ક્લબ પર આ ઓડિયો ક્લિપને પોસ્ટ કરવામાં આવી છે અને આ વાયરલ ઓડિયો ક્લિપમાં રૂપિયાની લેવડ દેવડનો ઉલ્લેખ છે.